નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આપણે આગળના વિડીયોમાં ગુજરાતના જિલ્લાઓ પૈકી આપણે પાટણ જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી જોઈ હતી. આજે આપણે રાજકોટ જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી જોઈશું, જે તમને આવનારી દરેક એક્ઝામમાં, દરેક પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ gujarat na jillao, જેમાં રાજકોટ જિલ્લો. તો મુખ્ય મથક છે રાજકોટ જિલ્લાનું, રાજકોટ જ છે. એની રચના થઈ હતી 1 મે 1960. ગુજરાતના સ્થાપના સમયે રાજકોટ જિલ્લાની રચના થઈ હતી. તાલુકાઓ કયા કયા છે રાજકોટ જિલ્લામાં? તો રાજકોટ જિલ્લામાં જસદણ, ગોંડલ, જામકંડોરણા, જેતપુર, કોટડા સાંગાણી, રાજકોટ, ઉપલેટા, લોધિકા, પડગરી અને વિંછિયા, આ 10 તાલુકાઓ અને છેલ્લે ધોરાજી 11મો તાલુકો પણ છે. એટલે કે 11 તાલુકાઓ રાજકોટ જિલ્લામાં આવેલા છે. આગળ માહિતી જોઈશું, તાલુકાઓ યાદ રાખવાની ટ્રીક. તો જગો જાજે કોટડા રાવ લોપ થયો વિંછી ધોરામાં. તો જગો જાજે કોટડા રાવ લોપ થયો વિંછી ધોરામાં. તો 11 તાલુકાઓ રાજકોટ જિલ્લામાં આવેલા છે. હવે રાજકોટ જિલ્લાની સરહદ, રાજકોટ જિલ્લાની સરહદ જોઈએ તો આપણે નકશામાં જોઈ લઈએ કે નકશામાં આ રહ્યો રાજકોટ જિલ્લો, આ ટપકું કર્યું તે રાજકોટ જિલ્લો છે. એમાં ઉત્તરે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લા, એટલે ઉત્તરે એક આ મોરબી જિલ્લો આવી ગયો અને સુરેન્દ્રનગર જિલ્લો. પૂર્વમાં બોટાદ જિલ્લો, તો આ બાજુ આ બોટાદ જિલ્લો પણ આવેલો છે. દક્ષિણમાં અમરેલી અને જુનાગઢ જિલ્લાઓ, તો દક્ષિણમાં અમરેલી અને આ જુનાગઢ, આ બે જિલ્લાઓ પણ એની સરહદને ટચ કરે છે. તથા પશ્ચિમમાં જામનગર અને પોરબંદર જિલ્લાઓ આવેલા છે અને પશ્ચિમમાં એક જામનગર અને આ પોરબંદર, આ રીતે આટલા જિલ્લાઓ તેની સરહદને ટચ કરતા હોય છે. વિશેષતા જોઈએ તો રાજકોટના વિશેષતામાં રાજકોટના પેંડા, ફરસાણ, ચીકી તથા ચાંદીકામ માટે જાણીતું છે. રાજકોટના ઉપલેટાના ગાંઠિયા જાણીતા છે. ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ હેમુ ગઢવી નાટ્યગૃહ રાજકોટ ખાતે આવેલું છે. યાદ રાખજો મિત્રો, સૌથી મોટું નાટ્યગૃહ ગુજરાતનું જે હેમુ ગઢવી નાટ્યગૃહ રાજકોટ ખાતે આવેલું છે. રાજકોટ જે સૌરાષ્ટ્રની શાન તરીકે પણ ઓળખાય છે, સૌરાષ્ટ્રની શાન તરીકે પણ રાજકોટ ઓળખાય છે. ઈસવીસન 1610માં ઠાકોર વિભાજીએ આજી નદીના કિનારે રાજકોટ શહેરની સ્થાપના કરી. રાજકોટમાં જાણીતી રાજકુમાર કોલેજ આવેલી છે તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું મુખ્ય મથક પણ રાજકોટમાં છે.
હવે આગળ જોઈએ, મહાત્મા ગાંધીએ જ્યાં પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું તે Sir Alfred High School, Mahatma Gandhi High School આવેલી છે. આ ઉપરાંત મહાત્મા ગાંધીનું નિવાસસ્થાન કબા ગાંધીનો ડેલો આવેલો છે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. સ્વતંત્ર સંગ્રામમાં ભાગ લેનાર વીર મહિલા ભક્તિબાની યાદ અપાવતું ભક્તિનગર આવેલું છે. રાજકોટમાં આજી નદી પર ડેમ બાંધી લાલપરી સરોવરની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત રાજકોટમાં રેસકોર્સ અશ્વાલય, વોટસન સંગ્રહાલય, રામકૃષ્ણ પરમહંસનું મંદિર જોવાલાયક છે. તેના ઉપરાંત નજીકમાં બિલેશ્વર ખાતે મહાદેવનું મંદિર પણ આવેલું છે. ઈસવીસન 1720માં સોરઠના માસૂમ ખાને રાજકોટ જીતી લઈ તેનું નામ માસુમાબાદ રાખ્યું હતું, પણ ઈસવીસન 1732માં રાવણમલે તેને જીતી ફરી તેનું નામ રાજકોટ રાખ્યું હતું. રોજડી ભારત નદીના કાંઠે મળી આવેલું પુરાતત્વીય સ્થળ રોજડી, જે રાજકોટમાં આવેલ છે. આગળ જોઈએ ગોંડલ. તો ગોંડલ નદીના કિનારે વસેલા ગોંડલમાં ભુવનેશ્વરી માતાનું મંદિર જાણીતું છે. આ ઉપરાંત ગોંડલનો રાજવી મહેલ નવલખા દરબારગઢ જોવાલાયક છે. ગોંડલના રાજા ભગવતસિંહજીએ ઈસવીસન 1865માં ગુજરાતી ભાષાનો સૌ પ્રથમ શબ્દકોશ ભગવદ ગોમંડલની રચના કરી હતી. આ પ્રશ્ન ઘણીવાર પૂછાયેલો છે કે ભગવદ ગોમંડલની રચના કોણે કરી હતી? આ પ્રશ્ન ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલો છે. રણુજા, તો રામદેવ પીરનું સ્થાનક આવેલું છે. જેતપુર સાડીના રંગાટી કામ માટે જાણીતું છે, જેમાં બાંધણી, સાડી અને છાપકામ પણ જાણીતું છે. વીરપુર સંત જલારામ બાપા અને પત્ની વીરબાઈનું સ્થાનક આવેલું છે. મંદિરમાં વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે. ગેલો સોમનાથ જસદણ તાલુકામાં ગેલો નદીના કિનારે આવેલું તીર્થસ્થાન ગેલો સોમનાથ પણ ત્યાં આવેલું છે. આગળ જોઈએ બિલેશ્વર. બિલેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર છે. અને મુખ્ય નદીઓ કઈ કઈ આવેલી છે રાજકોટમાં? તો એક તો ભાદર, ગોંડલી અને મોજ, આ ત્રણ મુખ્ય નદીઓ રાજકોટમાં આવેલી છે. ભાદર નદીના કિનારે જસદણ, આટકોટ, જેતપુર, ધોરાજી, ઉપલેટા, ગણોદ વગેરે શહેરો આવેલા છે. કોટડા સાંગાણી એ ગોંડલી નદીના કિનારે આવેલું છે અને ગેલા સોમનાથ ગેલા નદીના કિનારે આવેલ છે. પર્વત ઓસમ, કયો પર્વત? ઓસમ. સિંચાઈ યોજનાઓ કઈ છે? ભાદર ડેમ.
એમાં ગોમટા ગામ, તાલુકો ગોંડલ. ખેતી કઈ કઈ થાય છે? તો મગફળી, બાજરી, ડુંગળી, જુવાર વગેરે. ખનિજો કઈ કઈ મળે છે? ચૂનાનો પથ્થર, સિલિકાયુક્ત રેતી. અને ઉદ્યોગો ડીઝલ એન્જિનનું કેન્દ્ર છે રાજકોટ. રાષ્ટ્રીય રાજમાર્ગ નેશનલ હાઈવે 8B, જે નવો નંબર છે 2752 નવો માર્ગ. અભયારણ્ય હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય જસદણમાં આવેલ છે. યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં 1967માં. મ્યુઝિયમ ગ્રંથાલયમાં ગુજરાતી ભાષા ભવન, Saurashtra University Rajkot, Watson museum Rajkot, Dingli museum Rajkot. Research station, prototype development and training centre રાજકોટમાં પણ આવેલ છે. તળાવ તો લાલપરી તળાવ આવેલું છે. તળાવ એક જ યાદ રાખજો મિત્રો, લાલપરી તળાવ રાજકોટમાં આવેલ છે. અને હવે ડેરી જોઈ લઈએ તો ડેરી ગોપાલ ડેરી રાજકોટમાં આવેલી છે. તો મિત્રો, આ હતી આપણી રાજકોટ વિશેની માહિતી. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. આવી રીતે આપણે બીજા નવા વીડિયો લઈને આવીશું. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.